એ ડોશી, આ સાસ ક્યાં મિલી છે?
એ ઈ ઓલી બાણીમાં ભરી હાથે લઈને પી લો, હકે ખાઈ નહીં શકતા.
એ સરપંચ શેક નહીં ઘરે
એ ઈ રહ્યા
શું કરે હે?
ખાઈ હે.
બોલાવો ને હાથ પાડો ને.
એ સરપંચ સિરાવતા લાગે.
એ આવો આવો છોકરીઓ આવો. બોલો છોકરીઓ, શું કામ છે?
એ સરપંચ, કાલ હાથમ હતી, આજ આઠમ છે.
હા ઓ બટા, કાલ તો ભારે ઢોલે રમાન પણ કાંઈ કા
તો આજ આપણે ફુલેકું ન ફેરવવાનું?
જોયું ને ડોશી, ગામનો સરપંચ હજી ગામમાં સને મારું કેટલી આબરૂ છે. તમતર ઉપાધિ કરો માં, મારી પાસે સને વાંસળી બધું હજી પડ્યું છે જૂનવાણી.
એટલે સરપંચ, તમાર કાનુડો ન બનવાનો, કાનુડો તો અમે તૈયાર કરીને આયા છે. લે તા તમારે ન બનાવ, તમે મોટા થઈ ગયા હો.
બર્યું મન તમે કાનુડો બનાવીને રાખ્યો હે? હું તો હરખમાં ને હરખમાં ચીરાવતો હતો. મેં કીધું આજ તો કાનુડાનું ફુલેકું છે, ગોકળ આઈટમ છે, તો મને કાનુડો કીધું બનાવે.
સરપંચ હવે તમે કાનુડા નો હાર લાગો હે આલી.
તોય નાના છોકરા હારા લાગે.
કાંઈ વાંધો નહીં બટા, કાનુડો બનાવેલો છે ને,
હા
હા,
નકર મોરલીને બધું પીડ્યું હો લઈ લઉં.
એ નાના, તમા અસલ મજાનો કાનુડો તમે જોતા રહી જાવ એવો કાનુડાને તૈયાર
બધું તૈયાર.
શું વાત છે?
કર્યો તઈ.
એ ડોશી, શું માય કાંગલા ખાલી ઊભી છો? હાલો બટા, હાલો
એ હાલો ને હાલો ને મોડું થાય.
હાલો હાલો,
હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો.
રમવાનું છે હો ફુલેકામાં.
અરે ભારે રમવાનું તમ તારે. હાલો હાલો ફુલેકામાં આયો કા.
જો તૈયાર જ છે ને સરપંચ બધું.
બાકી તારો ગોપાલ કામ રેડી હે હો.
ઓલો ભીમલો સવારનો ચાર વાગ્યાનો તૈયાર કરતો.
શું વાત છે તે?
તઈ તમે સરપંચ હો તો વેલા નો આજ આયા આઠમ છે તોય.
પણ કાલ બહુ બે અણિયું મારીને હાથમ ના દીધે દુઃખ થતા ટાંગ.
જો દર્શન કરી લ્યો.
અરે વાહ ભાઈ વાહ.
કેવું તૈયાર કર્યું છે? હાય
એ ડોશી, આમ તો થાળે અબેલ ગુલાલ લેતી આય અને કૃષ્ણ ભગવાનને વધાય. લાય કરતાલું મારી પાસે ખડીક.
લ્યો લ્યો, ઉતાવળ રાખો, મોડું થઈ ગયું.
જા જા ખાયો ખા. એ સાચી વાત છે તમારી ગોપાલ. એ હાલ હાલ ઉતાવળી હાલ, મોડું થાય છે.
ગંગામાં પણ કરતાલું એટલી લઈને આયા હે ને રમવા.
એ આ બધાને કે મારે દેવી હે કરતાલું રમવા.
લ્યો લ્યો વધાવો ગાયો ગા, મોડું જેટલું થઈ ગયું આજ તો.
આ વરો વરસ ગંગામાં જ વધાવે હે ને એટલે મેં નો વધાયા.
એ તઈ ના હારું કર્યા.
હે દ્વારકાના નાથ, હવની રક્ષા કરજો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
એ હાલો હાલો, હવે બજારે લઈ લો.
હાલો થોડોક ટેકો કરાવો. હાલો હાલો હાલો, હરવે હરવે.
હાલો હાલો. એ ખમા મારા નંદજી ના લાલ, મોરલી ક્યારે વગાડી?
રાનંદજીના લાલ મોરલી ક્યારે વગાડી?
હે નંદ ઘીરે આનંદ ભયો જય કનૈયા લાલ.
નંદ ભરો નંદ ભરો જય કનૈયા લાલ.
જય કનૈયા લાલ કી.
હે હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
ઈ હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથી દિયા ઘોડા દિયા કનૈયા પાલખી.
હે નંદ ઘીરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ઈ નંદ ભરો નંદ ભરો જય કનૈયા લાલ કી.
હે નંદ ઘીરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
એ દયા બોન, તારે તો તૈયાર થવામાં એટલી વાર લાગી.
પણ દેકારો હું કરે? આજ તો આઠમ છે, માર ભગવાનને વધાવત નાઈ ધોઈને તૈયાર ન થાવું.
હા કાનુડો માગ્યો દને રે જશોદા મૈયા, કાનુડો માગ્યો દને આજન
કાનુડો માગ્યો તેને રે જશોદા મૈયા, કાનુડો માગ્યો તેને.
જો દેને રે જસોદા મૈયા, કાનુડો માગ્યો દેને.
હે કૃષ્ણ ભગવાન, સૌનું હારું કરજો એ મારા નાથ. હે કૃષ્ણ ભગવાન.
એ હલો હલો એ ઓ રંગ રસિયા ક્યાં રમિયાયા રાસ જો.
હલો હલો. ઓ રંગ રસિયા ક્યારે આયા રાસ જો.
હે આવી રાત લડી ટૂંકીને ઉજાગરો ક્યારે કીધો.
કાલડી ટૂંકીને ઉજાગરો ક્યારે કીધો.
કે હરે અમે જાતા મણિયારાને હાથ દો. હે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી જી.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
હે એને મને માયા લગાડી જી.
બોલો દ્વારકાધીશની
જય રણછોડ રાયની
જય. એ હા ગંગામાં, હવે આયા જ રમવાનું છે. આ પટમાં હાલો રમી.
હાલો હાલો.
કઈ જતો નથી.
ક્યાં મોરલી કોણે વગાડી મંદિરમાં?
કે મોરલી કોણે વગાડી મંદિરમાં,
મોરલી કેને વગાડી મંદિરમાં?
એ મોરલી કાનુડે વગાડી મંદિરમાં.
હે મોરલી કાનુડે વગાડી મંદિરમાં,
મંદિરમાં.
એ કાનુડાની રાજમાં તો ગાયું ચરાય છે.
હે કાનુડાના રાજમાં તો ગાયું ચરાય છે.
કાનુડાના રાજમાં તો ગાયું ચરાય છે.
આ લાકડીયું રાજા મારા હાથમાં મોરલી કાનુડા વગાડી
હે લાકડીયું તો રહી ગઈ હાથમાં મોરલી, કોણે વગાડી મંદિરમાં?
લાકડીયું રે મારા હાથમાં રે ક્યારે
કાનો દાણ માગે, ધૂતારો દાણ માગે,
કાનો દાન માગે, તું તારો દાન માગે.
એ હારે તારી મોરલી માં ઝીણા રસ વાગે, કાનો દાણ માગે.
તારે તારી મોરલીમાં
વાગે
નો દાન માગે.
એ કાનો દાણ માગે, ધૂતારો દાણ માગે.
કાનો દાન માગે, તું તારો દાન માગે.
દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય.
એ હાલો Rekha, હાલો હાલો, મટકી ફોડવાનો ટાઈમ થઈ ગયો, હાલો.
હાલો હાલો રાજુ, હાલ હાલો હાલો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય
દ્વારકાધીશની આનંદની
જય જય.
તારા કાજે રે મેં ગજરો રે ગુથો જો ગુથો રે નવ લાખ ને મોતી. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. દ્વારકાધીશની જય. હાલો હવે મટકી ફોડવાનો ટાઈમ થઈ ગયો, ફોડો ફોડો, કનુડાને ચડાવો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
આનંદ ગિરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
આનંદ ગિરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી,
એ હાથી દિયા ઘોડા દિયા, એ હાથી દિયા ઘોડા દિયા.
જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી
આનંદ ગિરે આનંદ ભયો.
જય. કનૈયા
પ્રસાદી ખાવ, પ્રસાદી ખાવ.
પ્રસાદી કરવા દે અમને દે.
કાના અમને દે થોડીક.
એ મને દીજે કાના.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય
આનંદ ઘીરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
આનંદ ઘીરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી,
હાથી દિયા ઘોડા દિયા,
જય કનૈયા લાલ કી,
હાથી દિયા ઘોડા દિયા.
જય કનૈયા,
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની આજનો આનંદ
જય જય જય.
ઉતારો કાનુડાને હેઠા હવે.